હું ડૉક્ટર ભરત ધરજીયા, જનરલ સર્જન તરીકે સભિયા હોસ્પિટલ બોટાદ ખાતે ફરજ બજાવું છું. આજે તિથિ નિમિત્તે, બજરંગદાસ બાપાની તિથિ નિમિત્તે એકસઠ દીકરીઓના સમૂહ લગ્ન છે, સાથે સાથે મેળો છે. આ એક ધાર્મિક અને સામાજિક કાર્ય છે. સાથે સાથે અમે રક્તદાન એ મહાદાનને સૂત્રને સાર્થક કરવા માટે અમે બ્લડ ડોનેશન કેમ્પ બી રાખેલ છે. તેના માટે બામણિયા બ્લડ બેંક ભાવનગર તરફથી અહીં કેમ્પનું આયોજન કરેલું છે, જેથી કરીને બ્લડ લોકોને મળી રહે અને ગામનું ભલું થાય અને રાષ્ટ્રનું ભલું થાય. કેમ્પને બ્લડ કેમ્પને મામલતદાર શ્રી રાણપુર મામલતદાર શ્રી ગોયલ સાહેબ તરફથી ખુલ્લો મૂકવામાં આવેલ છે.
હરિરામભાઈ દેસાણી, ધારપીપળા. આ ધારપીપળા ગામની અંદર અમે દર વર્ષે વીસ વર્ષથી બજરંગદાસ બાપાની તિથિ ઉજવીએ છીએ અને અગિયાર વર્ષથી અહીંયા જે સમૂહ લગ્નનું આયોજન થાય છે અને એની અંદર સમૂહ લગ્નની અંદર અમે ભજન ભોજન અને આ મેળા જેવું જે માહોલ છે એ માણવા માટે અહીંયા સૌ બહારથી મહેમાનો પધારે છે, એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. અમારે આની અંદર આ મેળાની અંદર સંતવાણી પણ ચાલુ છે. બહેનો તરફથી દસ પંદર મંડળ છે, એમના તરફથી કીર્તન પણ ચાલુ છે. અને એમના અમારે અહીંયા જ્યારે શરૂઆત થાય ત્યારે સૌ પહેલાં અમે સાંજે અહીંયા લાડવા બનાવી છે કૂતરા માટે અને એ કૂતરાને સવારમાં બધે એને વહેંચવી છે અને પછી ચકલાને ચણ જે દસક મણ ઝાડ નાખવી છે અને આની અંદર એક ગાડી ભરી અને લીલું ઝાડ લાવી અને ગાયોને નાખવી છે. આવો સમન્વય છે. તો અહીંયા ધારપીપળાની અંદર આવો રૂડું કાર્ય થાય છે એ બદલ સૌનો આભાર છે. અહીંયા જે બહારથી મહેમાનો પધારે એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
બારોટ લોકસાહિત્યકાર બરવાળા વીસ વર્ષથી ધારપીપળા મુકામે બાપાની મઢીનો ઉત્સવ ઉજવાય છે. સાથે સાથે સતત અગિયાર વર્ષથી બધી જ્ઞાતિના સર્વ જ્ઞાતિના સમૂહ લગ્ન થાય છે. એમાં એમાં ઓછામાં ઓછા સાઠથી સિત્તેર દીકરીઓના આમાં જોડકા સમૂહ લગ્નમાં જોડાય છે. પણ આ સમૂહ લગ્નમાં અગિયાર વર્ષથી અન્નમ આ આયોજન આ ગામના આયોજન માણસો કરી રહ્યા છે. એમાં સંતો, મહંતો, રાજકીય, ધાર્મિક, વેપારી બધા આગેવાનો પધારી શોભા વધારી રહ્યા છે. સાથે સાથે આ સમૂહ લગ્નમાં લોકમેળાનું આયોજન છે. આપણને એવું લાગે કે ધારપીપળા પાદરમાં મહાદેવને મહાદેવની મઢીએ મિની કુંભ મેળો હોય એવું લાગે. સાથે સાથે સંતવાણી, ભજન, ભોજન, કીર્તન, લગ્નગીત આ હાથ પ્રોગ્રામ બધા માણી રહ્યા છે. ઓછામાં ઓછા એંશીથી એક લાખ માણા આ પ્રોગ્રામ માણી રહ્યા છે. પ્રસાદનું આયોજન ઓછામાં ઓછું એક લાખ માણાનું કરવામાં આવેલ છે અને ખૂબ ધન્યવાદ છે ધારપીપળા જનતાને, આયોજકોને. અને એક બે મહિના દોડી અને ધારપીપળાના આયોજકો આ મહેનત આ કામ પૂર્ણ પાડવા તરફ જઈ રહ્યા છે. હું સંતો, મહંતો અને કલાકારો વતી ધારપીપળા મંડળના આયોજકોને બધાને મારા અભિનંદન. જય માતાજી.
Dharmasut Suzuki, Dharmasut Auto Link L L P, બાસઠ, Prasadi plot, Sanskar Nagar, Bhuj, Kutch. Mobile number nine eight two double five five three six nine one.